ભાવનગરના ઘોઘા રોડ શીતળા માતાજીના મંદિર સામે આવેલ વસાહતના લોકોના પ્રશ્નો અંગે આમ આદમી પાર્ટીની આગેવાની હેઠળ તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકરો તથા વિસ્તારના વસાહતીઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે તંત્ર દ્વારા હાથ ધરાનાર ડિમોલેશન, પાણી, ગટર સહિતના પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત અંગે સ્થાનિક મહિલા ગૌબેન તથા આમ આદમી પાર્ટીના કમલેશભાઈ સોલંકીએ માહિતી આપી હતી.
આજે શીતળા માતા મંદિરની સામે સાયના સોસાયટી આવેલી છે, ત્યાં નળ, ગટર, પાણી અને સુવિધાઓ કાંઈ છે નહીં. એના આ સમર્થનમાં અમે લોકોના સાથે જોડાઈને આમ આદમી પાર્ટી તરફથી અમે રજૂઆત કરવા માટે કમિશનર સાહેબને આવ્યા છીએ કે આ લોકોને સુવિધાઓ આપવામાં આવે. નળ, ગટર અને પાણીની કોઈ સુવિધાઓ છે નહીં, લાઇટની સુવિધાઓ છે નહીં, તો એની અમે રજૂઆત કરવા માટે આમ આદમી પાર્ટી તરફથી અમે આવ્યા છીએ. વિસ્તારની અંદરથી અમને જ્યાં જ્યાંથી પ્રશ્નો મળે છે ત્યાં ત્યાં અમે એ વિસ્તારોની અંદર અમે જાય છીએ અને એ લોકોના પ્રશ્નો સાંભળી અને અમે કમિશનર અથવા કલેક્ટર સાહેબને જે કાંઈ રજૂઆત કરવાની હોય અમે રજૂઆતો કરીએ છીએ.
અમારો પ્રશ્ન નળ પાણીનો છેલ્લા આઠ દસ વર્ષથી છે. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ કમિશનર સાહેબને, કલેક્ટર સાહેબને, પણ પછી એ લોકો એમ કહે કે પીજી સેલમાં જાઓ, તો પીજી સેલવાળા એમ કહે કે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબ મંજૂરી આપે તો અમે નળ પાણી. તો અમે અહીંયા પણ અમે ગયા વર્ષે પણ અમે ત્રણ આવેદનપત્ર આપ્યા, તો પછી લેખિતમાં આપ્યા અને ડોક્યુમેન્ટ સાથે આપ્યા કે જો અમે મારુતિનગર છે એ જ સર્વે નંબરમાં પૈકી ત્રણમાં આવે તો ત્યાં નળ લાઇટની સુવિધા છે, રોડ બની ગયા. પછી પૈકી બેમાં બાપુનગર આવે છે, તળાવની જગ્યામાં, છતાં એમાં નળ પાણી બધું જ છે. તો અમે ડોક્યુમેન્ટ સાથે રજૂઆત કરી તો પીજી સેલવાળાએ એવું કીધું કે અમે પ્રયત્ન કરશું અને હવે આપશું, પણ હજી એક વર્ષ થઈ ગયું. અમારા પ્રશ્નનો ત્યાં લેવા જઈ જવાબ અમે બેનો તો પણ જવાબ નથી આપતા અને હજી સુધીમાં અમને નળ પાણી કે કાંઈ સુવિધા અમારે ગટરની કે રોડની એકય સુવિધા અમારા વિસ્તારમાં નથી.
આમ આદમી પાર્ટી તથા સ્થાનિક વસાહતીઓ દ્વારા આ વસાહતમાં મકાન તોડી પાડવાના બદલે વસાહતને કાયમી કરી નિયમાનુસાર ટેક્સ વસૂલી સુવિધા પૂરી પાડવા માંગણી કરવામાં આવી છે.